નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. રૂખસદ સવારથી કશું ખાવાનું પામ્યો નહોતો, તે છતાં સામળ ભૂખ્યો નહોતો થયો. વેદના અને હતાશથી એને આંખે અંધારા આવતા હતા. મનુષ્ય રૂપે આજ એક પાપનો બુલંદ કિલ્લો એણે દીઠો. એ કિલ્લાની કાંકરી પણ પોતે ખેંચવી શક્યો નથી. એ પાપ દુર્ગની પ્રચંડ કાળી દિવાલો સામે કેવળ નિર્વીય રોષથી નજરે સામાન્ય જોવું રહ્યું. ઘેર ગયો ત્યારે તેજુ ઉંબરામાં જ ઊભી હતી. એણે કહ્યું, શામળભાઈ, આજ તો તમારે વહેલું વાળું કરવું છે ને? મંદિરે જવું છે ને? હા, સામળને યાદ આવ્યું, આજ સમાજની કમિટીની સભા છે. મારે દીવાબત્તી કરાવવાને બેઠક ગોઠવવા વહેલા જવું જોઈએ. પણ તેજુબહેન, હું તો મંદિરના કામથી થાકી ગયો હવે. કેમ ભાઈ, મંદિરના કામથી થાક્યા? મંદિરને જ પોતાનું સર્વસ્વ સમજનાર સામળનો આ નિર્વેદ દેખી તેજુ નવાઈ પામી. હા બહેન. પછી એણે એક કુંડાળે વળીને બેઠેલ કુટુંબને તે દિવસની આખી આપવીતી કહી સંભળાવી. અરે વાહ રે ભાઈ! તેજુ તો રોમે રોમે થનગનાટ અનુભવતી બોલી ઉઠી, સાચે જ શું શામળભાઈ, તમે એ ઢાગા જેવા લીલુભાઈ શેઠની પાસે ગયા? ઓહો, કેટલી હિંમત તમારી! એણે મને ઘરમાંથી બહાર કાઢ્યો. ધર્મપાલે મને એકલો મૂક્યો. મને સાથ દેનાર કોઈ ન રહ્યું. કેમ નહીં? તેજુ બોલી ઉઠી, અમે છીએ ને, અમે તમારી પડખે જ ઊભા રહીશું. કેમ નહીં માડી? સાચું બેટા, તેજુની મા બોલ્યા, પણ આપણું ગરીબીનું શું ગજું? અને વળી શામળભાઈ, તેજુને સાંભળી આવ્યું, તમારી ભેરે તો વિનોદની બેન છે, પછી શું? એ કોઈ એના સગા બાપ વિરુદ્ધ મને સાથ આપે? ચોક્કસ આપે. એણે જ કહેલું કે એને તમારા પર હેત છે, ને વળી તમારી ભેરે સાથ છે. ચોક્કસ એ તમારા સારું પ્રાણ પાથરશે. આજે પહેલી જ વાર સામળને ભાન થયું કે તેજુનું મુખ કેવું રૂપાળું છે. એ આ ગામડિયાપણ છોકરી સામે નિહાળી રહ્યો.
તેજુના ચહેરા પર છૂપા કોઈ વિક્રમની લાલપ રમતી હતી અને વિનોદબહેનને ઘેર થોડા દિવસ પર પેટ પૂરતું ખાવાનું પામવાથી તેજુના ગાલના ખાડા ભૂરાઈ ગયા હતા. એણે ફરીને માને પૂછ્યું, હે માડી, ભાઈએ બરોબર કર્યું ખરું કે નહીં? ખરું માડી, મા ઠંડે સ્વરે બોલી, પણ આમાંથી કાં કાં ફાટકો બોલશે ખરો ને એમાંય જો વિનોદબહેન ખીજાશે તો તો બાપ તારી નોકરી જાશે. માએ આ વાત કહી ત્યારે તેજુને અને શામળને સામસામા તાકી રહ્યા. એ વાત તો અમને યાદ જ નહોતી આવી. નહીં તેજુબહેન, શામળ બોલી ઊઠ્યો, તારું આમાં કામ નથી. મને એકલાને જ મારું ફોડી લેવા દે. ના ભાઈ, એમ કાંઈ હોય? તમારે એકલાને જ કાંઈ કાયમ દુઃખ વેઠવાનું હોય? પણ તેજુ, માએ કહ્યું, તારી ચાકરી જાય તો આપણે ખાશું શું? ફરીવાર શામળને ને તેજુ ફાટી આંખે જોઈ રહ્યા. સાચું છે તેજુબહેન, શામળે કહ્યું, હું તને મનાઈ કરું છું. તારે આમાં પડવાનું જ નથી. લૂછ લૂછ કોળિયા ઉતારી જઈને શામળ રથના મંદિરે પહોંચી ગયો. પણ આજે એના પ્રાણમાં ઉલ્લાસ નહોતો. અત્યાર સુધી એને મન એ પ્રભુની સેવાનું કાર્ય હતું, પણ હવે તો એ સમજી ચૂક્યો હતો કે પોતે લીલુભાઈ અને દેસાઈ સાહેબ હરિવલ્લભની ચાકરી ઉઠાવી રહ્યો છે. કમિટીની બેઠકને થોડી વાર હતી. ધર્મપાલજીએ શામળને પોતાની ઓફિસમાં બોલાવ્યો. દીપડો બકરા પર છલાંગ મારે તેમ એ શામળ પર તૂટી પડ્યા. શામળજી, આ નહીં ચાલી શકે. શું? આ વર્તન અસહ્ય છે. હમણાં જ મારા સાળા અહીં આવીને કહી ગયા કે તમે સમાજના સભાસદોની પાસે જઈ જઈ એની બદનક્ષી કરી રહેલ છો. પણ સાહેબ, મેં એવું કર્યું જ નથી. હું તો લીલુભાઈ શેઠને મળવા ગયો હતો તે સિવાય હા, મેં વિનોદની બહેનને આ વાત કરી છે. બસ એ જ મોકાણ થઈને વિનોદિનીને સ્કૂલમાં જઈ પોતાની બહેનપણીને હરિવલ્લભની દીકરીને કાને ફૂંક્યું ને પછી એ તો સહુને કહેતી જ ફરે ને. આમ તો કાલ થશે ત્યાં આખી વસ્તીમાં ફજતી પસરી જશે. હું દિલગીર છું, મારો એવો ઈરાદો નહોતો. એટલે તમે જુઓ છો ને કે મારે માટે કેટલી મુશ્કેલી ઊભી થઈ રહેલ છે. હવે તો ચોખ્ખી વાત છે, જો તમારે આ બધી અવળચંડાઈ છોડીને અહીંના કામકાજ પર જ બેસી ન જવું હોય તો પછી સમાજ છોડવો પડશે.
સમાજ છોડવો પડશે? શામળ ભયભીત આશ્ચર્યથી જોઈ રહ્યો. બેશક, પણ સાહેબ, આપને એ હક નથી. હક નથી? કેમ નથી? આપ નોકરીમાંથી કાઢી મૂકી શકો, પણ સમાજમાંથી કેમ કાઢી શકો? હું સમાજનો અધિકારી છું. શામળ શાંત રહ્યો. પછી એણે પૂછ્યું, હરિવલ્લભ સાહેબને આપે એના પરના આરોપો સાચા છે કે ખોટા એ પૂછી જોયું? નહીં જ. એટલી પણ પરવા આપે ન કરી. ખેર, પણ મેં તો લીલુભાઈને પૂછ્યું ને એણે એ પાપકૃત્યો કબૂલ કરેલ છે. એણે સાફ કહ્યું છે કે એ તો મૂડીની હરીફાઈ છે. એ તો નાણાં રળવાની રીત છે. એટલે હવે તમે શું કરવા માગો છો? મને લાગે છે કે મારે એનો ફજેતો કરવો જ પડશે. શામળજી, ધર્મપાલે બીજો પેચ અજમાવ્યો, તમને એટલુંય નથી થતું કે મારો તમારા પર એહસાન છે? મેં તમને બચાવ્યા, રસ્તે ચડાવ્યા ને હવે મારા પર જ ભયંકર આફત ઉતારી રહ્યા છો. ધર્મપાલજી, તમારે માટે હું માથું દેવા તૈયાર છું, પણ આ બાબતમાં તો તમે મને મારા કર્તવ્યથી ભ્રષ્ટ થવા કહી રહ્યા છો. એ શી રીતે કરું? આપની પાસે હું આવ્યો ત્યારે આપે મને પ્રેમ અને વિશ્વબંધુત્વ વિશે, સમર્પણ અને સેવા વિશે શિખામણો દીધી. મેં આપના પ્રત્યેક શબ્દમાં ઇતબાર મૂક્યો. ઈશ્વર મારા સાક્ષી છે કે મેં તો આપે કહ્યું હતું તે જ આચરવા યત્ન કર્યા. મેં ગરીબોને અને પીડિતોને સહાય કરવા મહેનત માંડી, પણ મને શી ખબર કે આપની જીભ પર કંઈ હતું ને આપના અંતઃકરણમાં બીજું કંઈ હતું. છોકરા, તું મારા પર ભયંકર આળ ચડાવે છે. મેં તો હંમેશા મારાથી બનતું કર્યું છે. કોઈ કોઈ વાર આ બાબતમાં વ્યાખ્યાનો પણ આપ્યા છે. ના ના ના, આપે કદી જ આ શ્રીમંતોને સાફ સત્ય સંભળાવ્યું નથી. બોલો, આપે કદી કહ્યું છે એમને કે તમે ગરીબોને લૂંટો છો? તમે જ આ શહેરી દુઃખાદ્રિતાના કારણભૂતો છો. તમારી છાતી પર પાપની ગાંસડીઓના ભાર છે ને તમારે તૂટેલા નાણાં પ્રજાને પાછા વાળવા જોઈએ. આવું કહ્યું છે કદી આપે? ના, નથી કહ્યું. એટલે કે ધર્મ સમાજ અને પ્રાર્થના મંદિર એનું કર્તવ્ય ચૂકેલ છે. એટલે કે એવા સમાજના ને એવા મંદિરના પાયા ધોવાય છે. એ પડીને પાદર થશે ને નવો સમાજ સ્થપાશે. ક્યાંક સ્થપાશે, હર કોઈ પ્રકારે સ્થપાશે. ઓ ધર્મપાલ, અહીં આ નગરમાં આપણી નજર સામે આ શ્રીમંતની લૂંટારગીરીને પ્રતાપે લોકો ભૂખમરો વેઠે છે. ભૂખમરો? કંઈ કલ્પના થાય છે? કારમો ભૂખમરો? છોકરા, બહુ થયું. તને સમાજમાંથી રૂખસદ છે. જા. શામળની આંખમાં અશ્રુધારા છૂટી. એણે ઉન્માદવશ બની પૂછ્યું, ધર્મપાલજી, ગુરુજી, મને ન ફગાવી દો. હું પગે પડું છું. બસ, મારો નિર્ણય બોલાઈ ચૂક્યો છે. જાઓ. પણ આપ વિચારો તો ખરા, આપ આ શું કરી રહ્યા છો?
આપ આપના ખુદ અંતરાત્માને જ ફગાવી રહ્યા છો. આપ સત્યની સામે પીઠ દઈ રહ્યા છો. જાઓ, ચાલ્યા જાઓ. આપ વિચાર તો કરો, એનો અર્થ એ કે ધર્મનો, સમાજનો, મંદિરનો નાશ થશે. કેમ કે હું નહીં છોડું. હું લડીશ, ભવાડો કરીશ ને હું જ જીતીશ, કેમ કે મારે પક્ષે સત્ય છે ને આપ સત્યને ફગાવી દો છો. જાઓ, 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 કહું છું. ઘુસકે ઘુસકે રડતો શામળ બહાર નીકળ્યો. ઝાડમાંથી છેદાયેલી ડાળખી પણ થોડી વાર લીલી રહે છે. એ લીલાશમાં એનો તરફડાટ છે. એ ચીડાય છે ત્યારે વેદનાની અકળ મૂંગી ચીસો પાડે છે. એ રાત્રિના અંધકારમાં શામળ જ્યારે પોતાના પ્રિય માનેલા ધર્મમાંથી ને મંદિરમાં ધકેલાઈ ગયો ત્યારે એને પણ અસહ્ય યાતના ચાલુ થઈ. પોતેય સમાજમાંથી છેદાઈને છૂટો પડ્યો છે એ વાત એને સાચી જ નહોતી ભાસતી. એ પાછો મંદિર સામે આવ્યો. ઘુસકે ઘુસકે રડતો એના સામે તાકીને બેઠો. રાતના શિકારી પક્ષી જેવી એક મોટર આવીને મંદિરના દરવાજે અટકી. અંદરથી એક પુરુષ નીકળીને બૂટ ચમચમાવતો મંદિરમાં પેઠો. એ હતા લીલુભાઈ શેઠ. ઓળખાતાની વાર જ શામળને ગાલે જાણે એક સખ્ત ચમાચો પડ્યો. સમાજનો ચોર આ મંદિરમાં સમૃદ્ધિપતિ કશી સજા પામ્યા વગર દુનિયાને પડકાર દેતો ધર્મના અધિકારપદે બેઠો છે ને હું શામળ, હું ગરીબ સત્યશોધક બહાર ધકેલાયો છું. ભંડનો ભડકો એના હૈયામાં સળગી ઊઠ્યો. ના, ના, મને ફેંકી દેનાર એ બધા કોણ? આખર સુધી લડીશ. મંદિર તો પ્રભુનું છે ને મને ત્યાં પ્રવેશવાનો હક છે. એના ઘુમ્મટ નીચે સત્ય બોલવાનો પણ મને અધિકાર છે. કમિટીની બેઠક પૂરી થઈ ને એણે કમાન પર ટકોરો દીધો. કમાન ખુલતાં જ એણે અંદર ઘસારો કર્યો. લીલુભાઈ, હરિવલ્લભ, ધર્મપાલ વગેરેની સામે એણે નજર ચોંટી. બોલી ઊઠ્યા કે મહેરબાનો, મારું નામ શામળજી રૂપજી. મારી દાદ સાંભળવા હું તમારી સમક્ષ આવ્યો છું. મને સાંભળ્યા પછી તમારાથી ઉઠાશે. ને તે પછી એ વરુએ વીંટેલા હરણાએ સા સા પછાડા માર્યા. એને એક પછી એક સભ્ય કેવા અપમાનોથી પોખ્યો તેની કલ્પના સરળ છે. છેલ્લા બોલ એ હતા કે બદમાશ, નીકળ બહાર, નીકળ અહીંથી. એ બોલીને શામળને ધક્કો મારનાર હતા ખુદ હરિવલ્લભ દેસાઈ સાહેબ પોતે જ. શામળે પોતાની આંગળી હરિવલ્લભ તરફ નોંધીને છેલ્લી વરાળ ખલ્લાસ કરી. તમે હરિવલ્લભ શેઠ, તમે તો સહુથી નપાવટ છો. તમે ઘૂંઘરધર ધારાશાસ્ત્રી, નામાંકિત રાજપુરુષ. દુનિયાની નીચેમાં નીચી ગટરોમાં ભમ્યો છું. હું પીઠાવાળાઓને અને ડાકુઓને, વેશ્યાઓને અને ઉઠાંતરીઓને મળ્યો છું, પણ તમારા સરખો દયાહીન અને લોખંડી માનવી મેં ત્યાંથી નથી દીઠો. તમને હું નહીં છોડું. પોતાની પછવાડે કમાનને પછાડીને બંધ કરતો એ ત્યાંથી નીકળી ગયો. બે કલાક સુધી લક્ષ્મીનગરના રસ્તા પર પોતાનો ઉશ્કેરાટ શામવવા ટહેલ્યો. પછી જ્યારે મોડી રાતે ઘેર ગયો ત્યારે બીજા સહુ સૂઈ ગયા હતા. વાટ જોતી બેઠી હતી એકલી તેજુ. તેજુએ શામળની તે દિવસની આપવીતી શ્વાસ રૂંધીને સાંભળી. પછી એ બોલી, ભાઈ, મેં એ મારાથી બનતું કર્યું છે. તે શું કર્યું બહેન? હું ધર્મપાલજીને ઘેર વીણાબહેનને કને ગઈ'તી. તે તમારા પર વહાલ રાખે છે ખરા ને, તેથી જ એને કહેવા ગઈ'તી. શું કહેવા? એના બાપાજીને વિનવવા કે શામળભાઈને રજા ન આપે. પછી મારી વાત સાંભળીને વીણાબહેન તો રડી પડ્યાં. તમારા તો એણે કેટલા વખાણ કર્યા. એણે કહ્યું કે બાપાજી શામળભાઈને પાછા નહીં રાખે ત્યાં સુધી પોતે જંપીને બેસશે જ નહીં. સાચેસાચ તેજુબહેન, સાચે જ ભાઈ? પણ ત્યાં તો વીણાબહેનના બા આવ્યા. એણે મને ઠપકો દીધો. મારા પર એ બહુ જ ખીજે બળ્યા. કહે કે મારી છોકરીના કાનમાં ઝેર રેડવા શાની આવી છો? એણે મારું કશું જ સાંભળ્યા વિના મને ઘર બહાર કાઢી મૂકી. તે પછી લાંબી લાંબી ચૂપકીદી ચાલુ રહી. આખરે તેજુએ જ કહ્યું, મેં એ ભૂલ જ કરી છે ભાઈ, હવે તો આપણે પોતાનાથી જ બધું કરશું. Thanks for watching. Please subscribe my channel. Thank you.